Audio Jungle.
Bhavnagar મહાનગરપાલિકાના ફાયરમેનની ભરતીમાં છબરડો. યુવાને ફી ભરી હોવા છતાં તેની અરજી ફી ન ભરી હોવાનું કારણ દર્શાવી રદ કરવામાં આવી. ભાવનગર મહાનગરપાલિકામાં ફાયરમેનની ભરતીમાં છબરડો. નિયત સમયમાં ફી ભરી હોવા છતાં અરજી રદ કરી દેવાઈ. ફાયરમેન માટે ઓજસ સાઇટ પર ઓનલાઈન અરજીઓ મંગાવાઈ હતી. અરજી કરવાની પંદર નવેમ્બર આખરી તારીખ નિયત રખાઈ હતી. અઢાર નવેમ્બર ફી ભરવા માટે આખરી તારીખ નિયત કરાઈ હતી. મહેસાણાના ખેરાલુના રોનક રાવલ નામના યુવાને બાર નવેમ્બરે ઓનલાઈન ફી ભરી હોવા છતાં અરજી રદ કરી દેવાઈ. કોલ લેટર ડાઉનલોડ કરતી વખતે ફી નહીં ભરી હોવાનું કારણ અપાયું. ફી નહીં ભરતા અરજી રદ કરાઈ હોવાનો અપાયો મેસેજ. નિયત સમયમાં ફી ભરી હોવા છતાં અરજી રદ થતાં એક યુવાનનું ભવિષ્ય જોખમમાં મુકાયું. રવિવારે ફાયરમેન માટે લેવાશે પરીક્ષા.